હાર અને જીતનું પરિણામ સહજ હોય છે, નફા અને નુકસાનનું પરિણામ સહજ હોય છે, સુખમાં મલકાટ અને દુઃખમાં કકળાટ એ સહજ હોય છે, પરંતુ કુટેવને ટેવમાં ખપાવી ને મળેલું પરિણામ એ અસહજ હોય છે. શિક્ષકમાંથી સીધું જે અભ્યાસને અંતે એગ્રીકલ્ચરમાં દાખલ થવાનું થયું અને સરકારમાં દાખલ થવાનું થયું કે મારી આંટી ને મારી ઘૂંસ ને મારી દોરીની ઉઠ, એ જ દાદા ગામના પ્રશ્નોની ઘૂંસ પણ ઉકેલે છે. એ જાહેર જીવનને સીધો સ્પર્શો મને 13 વર્ષે થયેલો. ઘૂંસો બહુ થાય છે, આંટીઓ બહુ પડે છે, આંટીઓ પાડનારા એટલા છે. તમને આનંદ થશે અને મને તો ગર્વ થાય છે કે હું પીસીસીના પગથિયા ઉપર ક્યારેય માગવા નથી નીકળ્યો.
ગુજરાત કોંગ્રેસ કમિટીના પ્રવક્તા મનહર પટેલ સાથે સવિશેષ મુલાકાત જુઓ અતીતનો અરીસો, રવિવારે સાંજે 6:30 કલાકે માત્ર tv13gujarati પર.